મારા કુળમાં ઊભી થાય અને ખલકીને પડે પછી આગળ વધશું.
તો તમે ભાવ તમારે આપણે માતાને લેવાનો માતાનો ભાવ હોય છે તો તમે કિલો પકડી લેજો, પણ એક વસ્તુ ખરી સાંભળી લેજો, વગર કિલે આવે પછી ફરતા નહીં.
તમે વાત
ના નો પડે, નો પડે,
અને દલીલભાઈ આવું મસ્તી કરો, આના પાસે રહેવું પડે, આના પાસે કર કરવું પડે, એમના ધર્મ ન મળે. હા, પણ જો સાવરિયા પરિવારે એના વડવાઈએ કોક તેલનો કરશો ગુગરનો ગાંઠિયો પાંચ આંગીના ટેરવે ધૂપ દીધું હોય ભલા, હે એ દાદી મને ખોડિયાને ખોટ લાગી જાય, હો ખોડિયાને ખોટ લાગી જાય, હો ખોડિયાને ખોટ લાગી જાય, હો. કાતો તને બુઢાપણ આવી ગયું, કાતો તને જરાનો ભોગી જોગણી, કાતો ફૂટી ગયા તારા દુઈલા કાતો કોકવા દીડાએ તને ઓરા મરા દઈ દીધા. હે કાતો તને ધરાનો ભોગી જોગણી, કાતો ફૂટી ગયા તારા દોયલા કાન, કાતો કોક વાદીડાએ તને ઓરામણા દઈ દીધા. અને કા સાવરિયા પરિવારે કોક દીકરીને દાયદાની માલિકો માતાજી દઈ દીધી ભલા માણસ. હે પણ જગતની માલિકો અને કા કોક બનવાને પાંચ પાંચની જરૂર પડી હોય, પાંચ પાંચના કારણે ધર્મને કા સાવરિયા પરિવારે અડાણે મેકી દીધું હોય, પણ ભલા માણા જગતની માલિકો 100 100 મહિનાનું પણ સાવું આજ મને સોરું ધા કરે અને જો એની ધાયું ખાલી પડવા દઉં ને એની જગતની માલિકો મને લેદારી મને ખોડિયાને ખોટ લાગી જાય, હો ખોડિયાને ખોટ લાગી જાય, હો ખોડિયાને ખોટ લાગી જાય, હો.
સુખમાં સાહેબી. માતા કોઈ દી પાછી નો પડે હો. માતાજી ને કોઈ દી પાછી નો પડે, પણ આ સાવરિયા પરિવાર ને ઈ માતાને પાછી પાડે. હા, માતા કોઈ દી પાછી નો પડે, ઈ કોઈની જાયલી જલાય નહીં. હા, એ તો ભક્તિ રહી ને, એ તો ખાંડાની ધાર છે. જાતાય કાપે, વળતાય કાપે ભાઈ. ધર્મ કોઈનું કોઈનું જાયલું નો રે, જાયલું જલાય નહીં, કોઈનું બાયલું બંધાય નહીં. પણ બેટા જગતની માલિકો, આજ મારી વસ્તી રહી ને, હું ખોડિયાર પાછી નથી પડતી, મારી વસ્તી રહી ને ઈ પાછી પડે છે. હે, પણ બેટા મારી વસ્તી રહી ને એક મોતીલાનો મારો મંડી જાય અને એક ઢાંકણું હોય, ઢાંકણાની માલિકો મારી વસ્તી ફોરાઈ જાય. અને બેટા જો અહીંયા મારી વસ્તી જો મનની નો કરી દઉં ને, એ જગતની માલિકો મને કહી જાય, મને ખોડિયારને ખોટ લાગી જાય હો, ખોડિયારને ખોટ લાગી જાય હો. વાલા હતા ઈ વિદેશમાં ગયા, ડાયા માણા હતા એના દુકાન પડી ગયા. જેવા હૈસલા હતા ઈ હાયલા ગયા ભાઈજી. એ એના પગલા ગયા મરીના. તું સો કોર્ટ ને તું સો માતાજી કાયદો. એલા ભાઈ, હવે તમે વાતો ઓછી કરો. આ વાતો કરે એવું થાય.
હે લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે. હો લીલા પીળા તારા ને જા ફરકે ધણી, લીલા પીળા તારા ને જા ફરકે. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે. દુખિયા આવે તારા દ્વારે પીરજી, દુખિયા દ્વારે આવતા. હે દુખિયા આવે તારા દ્વારે પીરજી, દુખિયા દ્વારે આવતા. દુખિયાને સુખ આપે મારા રણુ જાના રામ દે. દુખિયાને સુખ આપે મારા રણુ જાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે.
ઓ કોઢિયા આવે તારા દ્વારે પીરજી, કોઢિયા દ્વારે આવતા. ઓ કોઢિયા આવે તારા દ્વારે પીરજી, કોઢિયા દ્વારે આવતા. કોઢિયાને કાયા આપે મારા રણુજાના રામ દે. કોઢિયાને કાયા આપે મારા રણુજાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે. હે બાર બીજના ધણીને સમરો, બાર બીજના ધણીને સમરો. હો બાર બીજના ધણીને સમરો.
હજી એક આવ્યું. હા, તો જ દઈએ. નકર છે ને આ કુટુંબને, એ કુટુંબને પાપરે ન ચડાવ, પાપરે ન ચડાવતી. હાલો, આ ત્રીજી ઉડા. એ ઈ માયનું કાંઈ ન હોય તો નિશાન કહી દે.
ખોડિયાર ખોડા બાપા એમ કરતા ખોડિયાર આગળ માગી.
ખોડિયાર, આ ખોડિયાર આગળ તને મા માતાએ ઉજાડ્યું હોય તો અમે નિશાન થયેલું છે, નિશાન કહી દે.
અને અસલ ખોડિયાર ઉતરી હોય તો કહી દે, અમે એટલું તો માની. એ નો માનતી હોય પગે લાગવા આવી જોઈએ. નહીં નહીં નહીં, હા, ન હોય તો ના જ પાડવાની.
હજી એક ઉડાન.
બે હુકમ છે, ત્રીજો નથી.
હજી એક ઉડાડ.
આ બે તો દેવાના છે, ત્રીજો બોલ નથી.
હાલ હાલ અસર રકમાવીને હાલ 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 તારી વાત ઉપર ક્યાં ભાગી જાય પાછી?
હા, બે દીધા ને ત્રીજી બે તો દીધા છે, આ ત્રીજી.
હવે એક વાત ઈ વાત એના ઉપર માંગી રાખી દઈએ. બે ત્રણ જણાના હાથમાં દાણા લઈને દઈએ કે આના આટલા આના આટલા, એટલે અમને વ્યવહાર બાંધીએ.
બધા હેઠા બેસી જાઓ એટલે મજા આવે થોડી.
લઈ જાવ તો
એનો સમય આવે, એનો વખત આવે.
જો આ જ રીતે બાઈક છૂટી થતી હોય તો એ એનો વ્યવહાર કરજો. મારી ભગવતી દ્વારથી નહીં, મારી દેવ ખોડિયાર માગું પૂરું કરજે ને મારી કરીએ તો એ ભરોસો કરજે, નકર કોઈ વાત છે નહીં.
નાઈટ નો હિસાબ કરી દેજે. નાઈટ ઉપર કલાક નહીં
નહીં નહીં નહીં, કોઈને નહીં રાખ.
હું તને કહું, મારી તને હું તને વચન આપી મારી, તારે એક વચન ભાંગતું નથી મારી, એમને વચન વધાવો દે મારી, બાકી તું એકવાર એકવાર કહી દે મારી. હા હાલે એટલે જ
નહીં, જરાય નહીં હો, મારું કુટુંબ જ દુખી છે. કાંઈ મારા પેટમાં કાંઈ નથી, મારો સ્વાર્થ નથી. મારી દેવ એક છૂટી થઈ જાય, મારી પાસે એટલી જ મારું કાંઈ નથી, મારે ભૂલ નથી થવું, મારે કાંઈ જોતું નથી. મારી દેવને એક છૂટી કરી.
રસ્તો કરી દે.
ભૂલ હોય ને ભૂલ કરે.
હો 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 હો.
એટલે તમે હાથ જોડી કે અમારું આ અમે પગે લાગી બસ, અમારે કાંઈ જોતું
તમારી ભૂલ છે ઈ.
કોઈ અમારું કાંઈ અહીંયા છે જ નહીં.
એને બહાનું આપ્યું હોય તો એ બહાને તમારે બેહાડવો પડે.
મારી રાણીની માને જરી ઈ મને દાદા હુરા પુરાને, ઈ મને દેવા બાપાને એ બોલતો સાચું બોલતી, ખોટું બોલતો નહીં. હે ને આજે આ મારી ખોડિયારના માંડવાની માલકો તું બોલ ને તો સતનું બોલજી, બાકી ખોટું બોલે જડતું લાવીશ માં હો. તું કહી દે મને કોઈને, એ તું કહી દે પણ કોઈને કહેવા દઈશ ના. જો ખરેખર આજ મારો દેવો બાપો આવ્યો હોય તો મને આજે આ મારા ખોડિયારની માંડની માલિકો જો બોલીને બીજો અક્ષર માંડું ને મારી ભાગની વેળાનો, એ મારી ભાગની વેળાનો ભાગ્યો બની જાય. એ જગતની માલિકો, આજ મારો દેવો બાપો આવે ને તો ભલા મારા જગતની માલિકો મારો વેણ જાય, જો મારો વેણનો જો વટાવ જવા દઉં ને એ તો મને દેવો બાપાને ખાઈતું ખોટ પડી જાય હો. છેતરીના શેઠીને ધામે માની સમા કોઈ વિદાગરા આવી જાય, એ કોઈ વિદાગરા આવી જાય, કોઈ 500 પાખંડ જાગી જાય. આજ મને દેવા બાપાને બતાડે તો જો વિદાગરાની જો વિદાયું હાલવા જવું ને તો દુનિયાને પત્ની મારું બાજુ દેવો બાપા દાડો બની જાવ હો. હે મારા વાલા, મારા વાલાના એ વિહામા ને આજ આ સમાની માલિકો દેવો બાપો આવ્યો હોય તો દેવા માતા આ દેવા બાપા માથે ભાવ થાવો જોઈએ. હે આજ મારી ખોડિયારના માંડવાની માલિકો આજ જો ખરેખર જો મારો દેવો બાપો આવ્યો હોય ને આવો માંડવો આજ મારી ખોડિયારનો રહીશો હોય. અરે રૂપિયા તો અંગનો મેલ છે ભલા માણા, રૂપિયા તો અંગનો મેલ છે, રૂપિયા તો લઈને મળી જાય. બાકી દવાખાનાની માલિકો એમ કે ને લાવો 50,000 લાવો લાખ અહીંયા દઈ દે. બાકી જો ખરેખર આજ મારો દેવો બાપો આવ્યો હોય એ દેવા બાપા માથે અત્યારે આજે આ કુટુંબને ભાવ થાવો જોઈએ, ભાવ હો. આ ઉદય આમાં વસંત તને દેવીનો કાંઈ પાર છે. મારી ગણિતરાની દેવી એ મારી નજર ખોડિયા લઈ આવે, મારી ગણિતરાની દેવી એ મારી માતરના મહેમાની દેવી રે. પણ આજના વડવા આજ મારી ખોડિયાલને પાંચ અંગડીના ટેરવે તેલનો તરીસો ગગરનો કાચો હમીને આજ મારી ખોડિયાલ લઈ ગયા હોય.
પણ મારી દેવને એ બાપા, 17 દે, 17 દે.
મારી વેણા વેણાની સાયડી મારી ગુણધરાની દેવી, એ રૂપિયા તો લઈલા મળી જાય ભલામણા, પણ આવો સમય આજ મારી નજરી ખોડિયારનો માંડવો રેસો છે. પણ કોઈ ઢાકલા ગોળ બદલાનો, કોઈ લાલ વાદળા ફૂલ વાદળા આવી જાય એ મને નજરી ખોડિયારને બતાવે. ભલે એ તું કહીએ મને, પણ કોઈ જગતને કેવા દેશમાં હો કોઈ 500 પાખાડા જાગી જાય, એ કોઈ 500 પાખંડ જાગી જાય, કોઈ વિદાગરો આવી જાય, એ મને નેજારી ખોડિયારને બતાવે. મારા વાલાના વિહામાં મારી દેવી પારકા ગામના સીમાડે લઈ જઈને, ભલે પારકા ગામના સીમાડે લઈ જઈને મળી યા તારા સિવાય મને જગતમાં કોઈ ધણી નો થાય હો. આ તો એ વડવા આ દેવી આ નેજરી ખોડિયારને જો વેસે જો નાણું કરી નાખ્યું હોય ને ભાઈ, હે એની દેવી ખોડિયાર જવાબ ન કરે આ માંડવાની માલિકો આજે મારી નજરી ખોડિયાર ખમા કે બાપ હો. મારો રાગનો એ મારો રાગનો મારવો મારી નજરી ખોડિયાર.
આજ વાત બાપાજી તે મને હુજાડી દીધી છે પહેલા, બરોબર? જો આ માગી હજાર દે તો આજ હું કહી દઉં જાહેરમાં. એ મારી ચાંદલાની દેવનો પ્યાલાની વાત પડી.
પૂજા તારે રસ્તો કરી દેવો પડે. આ કરીએ માય એનું જે થયું મારું જે થયું, પણ મારી કરિયરને સુખી કરી દઉં એવું
મારી વાત હતી, મારી ખોડિયાર ને મારી કરિયર સુખી, મારી ખોડિયાર સુખી થઈ.
બસ એવું કરી દે બાપા, બસ એવું.
ખોડિયાર તારી પાસે 16,000 માંગુ હો.
કાંઈ એમને માતા છાંટા નાખો ને કાંઈ તો ફરિયાદ કાંઈ
એના ભેગી કાંઈ કાંઈ એને તમે મનાવો.
કાંઈ દેખાય.
મારા બાપાનું હું લઈ લઈશ, મારા બાપાનું હું લઈ લઈશ. બરોબર.
નિકાલે આવું. હા હા, સમજે ને બે ધરમ આવે બાર બે ધરમ આવી ગયો. હાલ હવે દે ટાઈમ મને આટલા દી જા.
ટાઈમ તમે નક્કી. અને માંગવું હોય માંગી લેજો, પછી કાલ નો કોઈ કાંઈ કહેતા.
એ હવે હું ડાક્ટર છું, હવે માંગી લેજો. હવે મારે વ્યવહાર કરવો છે, હું ડાક્ટર છું. એના કામ થાય છે. બાકી નહીં થાય, નહીં થાય, નહીં થાય, જાઓ.
આખું જગત ફરી આવે, આખું જગત ફરીને આવે પછી ખોડિયારના પગ ચાલે, પછી દો અમારી દેવને દી.
ના ના, બરાબર. એક જ વચન લઉં આટલા દીમાં એકવાર તું લાઈટ બતાવી એ માલિકનો હું તને
પછી કે કામ ના કે તમે ભરોસો રાખો તો રાખતા નથી પછી મારે
હા, હવે હું કોઈને નથી ઓળખતો તારા સિવાય. અને હું કરી જાય.
એના થઈ જાવ ને ખોડિયારમાં થઈ જાવ, બાકી
હો નજરો રાખજે અમારા પર.
અમારે ચોરી ચીકણું નથી કરવું, એટલે તો નિશાની નથી. હવે તમે પાવરથી
સાચું જ છે ને, કરીએ
વગર પાસે
હા,
હવે
હવે મારી ખોડિયાર.
અમે હાથ જોડી બાપા, મારા બાપા એક થઈ ગયા.
હા, એટલે હવા ન પડવા દે.
મારે કાંઈ પગે લાગી.
ખોડિયારનું
મારી દેવની દયા છે.
દયા દયા.
ગમે ત્યાં ઉતરે, અમને મંજૂર.
મારી હારી મજા નહીં.
નહીં નહીં, અમે બસ પગે લાગી, હાથ જોડી.